બાપાને પૂછે, એ, પૂછતા કે મામ ખાવું ને તમારે?
એટલે બાપુજી કામ કરે, બાપુજી પાસે જઈએ.
હા, તૂટે ને. આજે અમારે ઘેર નેહા.
ચા પડતો.
અમે કે બનાવ્યો ન હોય ને એટલે બસ હાર મજા આવે ને બોલવાની.
જયા દીદી ને ભેંસો. જો અહીંયા રીંગણા હેકાઈ ગયા.
રોટલીનું કામકાજ ચાલુ છે ભાઈ, રોટલી બનાવવાનું.
સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા ત્યાં આઠમાં વાર છે. વેદ ઉઠો થઈને જો હુરા આવી જ ન હું તો પાછો ને મેં સા મૂક્યો, દૂધ ગરમ કરતી તો દિનેશનો ફોન આવ્યો, વેદ ઉઠો. જો આગળ આવી તેડો ને જો જરા જરા ઝાકળ દેખાય. જો સુરજ દાદા નીકળે. ટાઈસન ભાઈ અહીં બેઠો. ટાઈસન હાલે, જવાબ તો દીધો. ને મારે જો ફર્યું વરાઈ ગયું એટલું વાર રહ્યું થોડુંક. મારે નાખું ઢોરની. ને જો ટમેટા હોય તો ઉતારવા. ટમેટા હિયા કરું, લગભગ નીકળે કે ન નીકળે, દેખાય તો ખરી આમ ઘણા ઘણા દેખાય. કદાચ જો થોડુંક થઈ જાય તો એ હે.
જો વેદો વેદો આવ્યો રોટલા ખાવા.
રોટલી ખાવી ને મારે વેદન, રોટલી ખાવી ને? હે, હાલો.
જો બાપા આવ્યો, જાઓ બાપા આવ્યો જા.
હા તો હા તો ગેન મારું વેદો રોટ રોટલી ખાહે વેદો તા રોટલી ખાવી ને?
જો વેદો રોટલા ઘડ્યા આગળ.
હાલો હાલો હાલો.
જો
એ ધોજમાં ભૂત થાય પાછો, ઈ ન લેવાય. જો હું રોટલી કરાવું હો. આ જો કરા. હા, એ અપાય નહીં, કરાય ખવાય. મામ તાર બાપાને પૂછે, એ, પૂછતા કે મામ ખાવું ને તમારે?
એટલે બાપુજી કામ કરે, બાપુજી પાસે જઈએ.
હાલો,
સબ બાપુજી કરે. જો બાપુજી બેઠા.
તાર બાપુજીને પૂછજે કે મામ ખાવું ને?
હાલ બાપુજીને પૂછ, મામ મામ ખાવું?
એ નો એને વળી છે પાણી એ પાછું એઠો પીવું.
ચા બેઠા બાપુજી તડકો ખાય.
તો જો વાઈગાટન પૂણા બાર, ખાઈ પીએ નેવરા થગા ને અમે જઈએ દેગામ. હા, ચા વેદની જોવો લ્યો. આમ પેલા જવાનું કરતા પણ દિનેશ કન્યા ટાયા નથી કે રવિ શનિ રવિ રજા એ હતા, જાઉં પછી કેન્સલ કર્યું ને પાછા આગળ ઠામ વિસતી જયાબેનનો ફોન આવ્યો કે આવો, અમારે કાલે મહેમાન આવે ને પરમથી માતાજીને હતી, પછી બેહા હે નહીં. પછી જો આગળ તૈયાર થયા, વેદની તૈયાર કર્યો, હવે જઈએ હે મેં અટાણે. ટાટા કરી દે. તો ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો. આમાં આ તાળા માર્યા
લે મારા ઉતારે.
હે ને અમારા મોટા દીદી આવ્યા.
હા, મારો વેદ
સીતારામ.
સીતારામ.
આવ્યો. એ વેદ ઉડી.
વેદતા જોતો ને.
એ મારો મન કો આવ્યો, મારો વેદો કઈ
ફૂલા છે ફૂલા હે ને.
આકડી આવી છે, આકડી આવી છે મારો વેદો.
હા, એ બોમ્બો માં આગળ હાંકવાનું. હા, જોતા વાવા.
હાલ બૂમ બૂમ માં લઈ જા.
Woke up late, missed the morning glaze, but the sunlight hits in so many ways. Grab my shades and hit the streets, no plan, chasing vibes like seashells in the sand. Radio hums a tune I can't name. Crooked smiles, crashing waves, no shame. Flip my phone, toss it in my bag. Today's for us, no time to lag.
આ તો તૂટે ગયું લાગે.
બધા ભાંગે નાખ્યું છે.
હા, તૂટે ગયું ને. જો જો, વેદ લાગ દે. એ હા, હે તાલ
જો જો લેતો લે લેવી હાલ. હાલો.
ચા બે ને હરમ આવે બોલતો બોલીએ.
મહેમાન આવ્યા અમારે ખાઈ પીને.
હા, ખાઈ પીને આવ્યા, કઈ નક્કી નતું આવવાનું. હા, જયા દીદી ને જો બહુ શરમ આવે, હવામાંથી પૂરું નથી પડતું.
અમે કદી બનાવ્યો ન હોય ને એટલે બસ હર મજા આવે ને બોલવાની.
બનાવે તો તૈયારીમાં રહે, ખબર છે કે આવે એવી ખબર તમને કંઈક લખીને દે દે કે આ બધું યાદ રાખજો.
હા, તો વારા બનાવો.
થોડુંક શીખી દે પછી ન હરમ થાય,
હા,
હરમ કાંઈ રોગ વાતું કરી વાતું કરવાની હોય,
પણ તો કોઈ દી બોલ્યા ન હોય એટલે હરમ થાય ને. ને
કઈ હરમ કી હોય.
એકલા એકલા હોય તો બોલ્યા રાખે, વિડીયામાં ઉતરવું હોય ત્યાં થાય કામ બોલવું.
હા, હું તમારે બધાથી ઓછું બોલે તો હું બનાવવા ને વિડીયો
નેહા તો હું જ ન બોલતી છે ને વધારે,
હા
તો એ જ વાત. અટાણ દિનેશ કે તાર મો બંધ નથી રહેતું એ કે
પછી કાયમ ના એમાં ટેવ પડી જાય તો
ચાલુ કર્યા તો બનાવવા તો પડે જ ને, બોલવાનું તો હોય જ એમાં. કઈ જયા દીદી
હા, એ સાચી વાત હો.
નવીન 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 બોલવાનું જોઈએ.
કઈ એમ હોવ કાચ બો હે જોવા જાય છોરીઓ. હા, જયા દીદી ને ભેંસો જો વાગ્યા અઢી ને વેદની મારે હુવરાવે તો ભૂતો નહીં ઘડીક વાર. બધા અંદર બેઠા કાં વેદતા જોઈએ બધી મારે હો વેદ વેદ કે મારે બાથરૂમ જવું આકોરા લેન આવી ને જો મની રમાડે. હા, એનો હતો રે. તો જો વાગ્યા સાડા પાંચ ને મેં પંદર વીસ મિનિટ થઈ છે ઘેર આવ્યા એની. ને વેદ દેગામથી નીકળ્યા, રોડ ઉપર છેડા તો ત્યાંથી હુવે ગયો, તો પાછા બે એક ફેરે વેશમાં ઉઠ્યો તો પાછો હુવે ગયો.
અને પાછો ઘેર આવ્યા તો ઉઠે ને વરે પાછો હું રહ્યો તો જો હું તો કેટલી ઘડી હુવે બપોરે ત્યાં હું તો નતો. જો મારે લોટ બાંધવો અને માય લગભગ ઓરા રીંગણા મૂક્યા, ઓરા એ કરવાના, કેમ કે ભીંસ દોતા હતા હું આવી તાર ભેગા નથી થયા જેને હું વેદની હું રાખતી હતી. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો, ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું કંઈ ભૂલતા નહીં. જો અહીંયા રીંગણા હેકાઈ ગયા, અમારે સાયલું ઉખડવી પછી વઘારવા. વેદભાઈ જો ઉઠી ગયા, વિભા મેં લોટ બાંધો આગળ. કઈ વેદ વેદા મોડમાં નથી, જવાબ નહીં દે અટાણે.
રોટલીનું કામકાજ ચાલુ છે ભાઈ, રોટલી બનાવવાનું.
આજ લાઈટ હે ને લોહી પીએ તે મારે સુલે વાળો એવો રોટલી કરવાનો. વેદભાઈ ને આજે રહેવું નથી ક્યાંય, તો પણ હૈદરાબાદ ગઈ તગી હો
સોમ.
ઘંટી છે ભૂમ ભૂમ ને. હમ હમ
હા, એ ને જ મામ મામ ને જ ગાંધીના.
એ તગે જોતા છોકરો લે તો ખાલી રોટલી હાલે. તો હાલો મારે રોટલી થઈ ગઈ, સાત વાગ્યા ને લાઈટ આવી, આવી જાય આવી જાય કરે. અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરા. ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. Bye bye.